જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
બેતાલીસ બેતાલીસ હાલશે ખરા બે ત્રણ ચાર પાંચ પંદર પંદર પાંત્રીસ બેતાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ હા તેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન
ચાર હજાર બસો ને બાવન રૂપિયા સુપરમાલ.
બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ.
હલો બાપા, સુપર એક જ ધારો આવશે.
બેતાલીસ પચાસ. આઈ જોઈ જો, બેતાલીસ પચાસ.
હરાજીમાં નો માત્ર ઢગલો એટલે નીરજ એ બે હારે વાત કરી લેતો હોય બધી.
ઓલું કરવું છે ઉભા રહે ઉભો રહે.
કઈ ત્રણ વાર તમ તારે
બેતાલીસ એસી લખ એકાશી તેતાલીસ ઓ એક તેતાલીસ ઓ એક બેતાલીસ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ વીસ વીસ ત્રીસ
પૂરા લે. હા, કોમેડી. ત્રી લઈ દે, લેવાનું જ છે પણ કીધું.
ચાર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી.
એમ તો અગિયાર
એ આ બેન તો લઈ જતો, મારે કઈ લેવું નથી.
પંદર પંદર પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ પાંત્રીસ બત્રીસ બત્રીસ અઠ્ઠાવીસ ઓગણએંસી ઓગણએંસી.
એ હાલ્યા હાસા હાલ્યા કે ખોટા હાલ્યા હતા?
હવે એટલે ઊંધા આપણે
તમ તારે આવશે, એક દારૂ લેવું હોય તો તમ તારે.
ભાઈ એને ધન્યવાદ દેવા પડે યાર.
હા, એ ચાલુ જ કરાયું.
હાલે
હાલ્યા નકર આ એક નથી.
એંસી રૂપિયા ભાઈ, ચાર હજાર ને એંસી
ના જૂના અમર.
લખજો.
ખેડૂ ખેડૂ એકતાલીસ હો કર.
ના ભાઈ, ને વેચી નો
ચાર હજાર ને એંસી રૂપિયા મીડિયમ માલ.
આ મોટો
બધા બાવન બાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ સાઠ બેતાલીસ સાઠ એબીસી
ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
બેતાલીસ, છપ્પન, અઠાણું, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, બોતેર, બોતેર, અઠોતેર, એંસી, એંસી, નવ્વાણું, અઠાણું, અઠાણું, નવ્વાણું, બેતાલીસ, નવ્વાણું.
આ તેતાલીસો રૂપિયા અંબિકા લઈ લેજો એમાં.
બેતાલીસ નવ્વાણું, બેતાલીસો પૂરા થાય.
તેતાલીસો જ બોલ્યો. ના ના.
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા સુપરમાલ, સુપર દાણો, મુસળીવાળો માલ.
સિક્સટી, એકસાઠ, સેવન્ટી, એકોતેર, બોતેર, પંચોતેર, પંચોતેર, એંસી, ચોરાશી, પંચ્યાસી, નેવાસી લઈ જાજો. હા, તો મારા ખરા પાટિયા લઈને જ બેઠા છે.
હા, તમારી આમ થઈ ગઈ, તમારી આમ થઈ ગઈ.
નેવાસી, નેવાસી ને મારા ખરા.
નેવ મારા.
હા, ચોરાણું, નવ્વાણું પૂરા. તો ક્યાં માલ લેવો?
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા સુપરમાલ.